ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા આજે સવારે પ્રથમવાર કચ્છની મુલાકાતે ભુજ આવી પહોંચ્યા હતા. તેમના આગમન પર કચ્છ કમલમ ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રદેશ અધ્યક્ષના આગમન સમયે ફટાકડા ફોડીને, પુષ્પવર્ષા કરીને અને ઢોલના તાલ વચ્ચે કાર્યકરો દ્વારા ઉમંગભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છ જિલ્લા ભાજપના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, મહામંત્રી ધવલભાઈ આચાર્ય, દિલીપભાઈ શાહ, નરેન્દ્રભાઈ પ્રજાપતિ તેમજ ગુજરાત સરકારના રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંકા, ગુજરાત સરકારના મંત્રી અને કચ્છ પ્રભારી મંત્રી કાંતિભાઈ અમૃતિયા, ગુજરાત પ્રદેશ ભાજપના મહામંત્રી અને કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા, ધારાસભ્યો કેશુભાઈ પટેલ અને માલતીબેન મહેશ્વરી, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, પૂર્વ અધ્યક્ષા ડોક્ટર નીમાબેન આચાર્ય, પૂર્વ મંત્રી વાસણભાઈ આહિર, પૂર્વ સાંસદ પુષ્પદાનભાઈ ગઢવી, દિલીપભાઈ ત્રિવેદી, અરુણભાઈ વછરાજાની, દિલીપભાઈ દેશમુખ તથા અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાજપ કાર્યાલય ખાતે વિશેષ રંગોળી તૈયાર કરવામાં આવી હતી, જેને શ્રી વિશ્વકર્માએ નિહાળીને આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારબાદ કમલમ કચ્છ ખાતે અગ્રણીઓ સાથે વિચાર વિમર્શ બેઠક પણ યોજાઈ હતી.
આજે અમારા ગુજરાતના પ્રદેશના આદરણીય સન્માનીય પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશસિંહ વિશ્વકર્મા આજે અત્રે પધાર્યા છે કચ્છ કમલમ ભુજ મધ્યે, ત્યારે સૌ કાર્યકર્તાઓએ એમનું સ્વાગત કર્યું છે. એમનો પ્રવાસ આજે અહીંયા જૂના જનસંઘના જે એમણે પાર્ટી માટે ખૂબ મોટું બલિદાન આપ્યું છે એવા સૌ જૂના જનસંઘના કાર્યકર્તાઓ, પાર્ટીના પૂર્વ ધારાસભ્યશ્રીઓ, પૂર્વ સાંસદશ્રી, પૂર્વ જિલ્લા પ્રમુખશ્રી, ખૂબ સિનિયર જે પાર્ટીના જે કાર્યકર્તાઓ છે એમની સાથે પરિચય અને ભોજન થયું છે. અહીંયાથી અમે બધા દેશદેવી મા આશાપુરાના દર્શન માટે આપણા પ્રદેશ અધ્યક્ષ ત્યાં જવાના છે, માતાજીના આશીર્વાદ લેવાના છે. ત્યારબાદ અહીંયા સ્વામિનારાયણ મંદિરે એ ભગવાન સ્વામિનારાયણના આશીર્વાદ લેશે. ત્યાંથી એ બાઇક રેલી સ્વરૂપે અમે બધા ત્યાં જે આપણું સ્મૃતિવનમાં અભિવાદનનો કાર્યક્રમ છે એ કાર્યક્રમ પર પહોંચવાના છીએ. ત્યાંથી લોકલ ફોર વોકલ એવું જે કારીગરો જે કામ કરે છે, થીમ ઉપર નરેન્દ્રભાઈ વાત કરી કે લોકલ ફોર વોકલને, સ્વદેશીને જે પ્રોત્સાહન આપવું જોઈએ, એને રીતે આવા કારીગરોને પણ અમારા પ્રદેશ અધ્યક્ષ મળવાના છે. કુલ મળીને આખા દિવસ માટે અમારા સમગ્ર કચ્છના કાર્યકર્તાઓને પ્રદેશ અધ્યક્ષશ્રી મળશે. સાથે મળીને સૌ સાથે મળીને જે કંઈ આગામી જે કંઈ અમારા પાર્ટીના કાર્યક્રમો છે એ બાબતમાં પણ વાત કરશે અને કુલ મળીને આ કાર્યક્રમ અભિવાદનનો કાર્યક્રમ સાહેબને મળવાનું, બધાને કાર્યકર્તાનું પરિસ્થિતિ ભૌગોલિક તાસીર જાણવાનું અને સમગ્ર કચ્છના કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહથી અત્યારે એ આવકારવા માટે સાંજે બધા મળશે.